આનું તમ દો મને લે સંદુ કાકા.
તો તે આવડતું છે લે બરાબર એને.
પકડ પકડ. આઈ ગયો, આઈ ગયો, પકડી ગયો યાર.
મેઘા, આ તો નહીં મેલવાનું ને.
શક્તિ લાય, શક્તિ લાય તું, શક્તિ. આ પકડ પૂરા પકડ.
અરે પકડશું હવે, એક તો ચાટકા મળી રહ્યો છે રે. ચાલ્યું
આ કાનો પ્લાન હતો પેલા એમ કે
તારો તો તારો તારો પ્લાન હતો.
હે માય કંગલી
પેલું જીવ હેડ હવે એને પકડવું પડશે.
પકડ.
શું પકડ પકડ પકડે તો કરંટ આવશે.
કોક કરવું પડશે ભૂયા.
હવે તો પકડવા જઈએ તો કરંટ આવે, હોમે જઈએ તો બોમ્બ નાખે છે, એવું નાખે, જાદુ કરે છે ભાઈ.
ભૂરા એક આઈડિયા અમારા જોડે. ના તને હાલ નહીં કે, હાલ નહીં કે એલિયન વાપરી જાય તો
અરે એલિયન વાળી તું કે ને તો
તું હેડ માંગા ફટાફટ હેડ તોડમ તું.
એટલે એ તો ખરી.
આ મારો બેટો મેકોય જબ્બર હળીએ ચડાવે. કાલ કાલ આખો દાડો સાપરીએ બે રહ્યો તોય ના આવ્યો બોલો. હવે આજ આ પૈસા લેવાના હતા તે તો સાપરીએ ગયો, તે સાપરીએ નહીં. હવે આ ખેતરમાં જોવા દે શિખર એક નહીં, કારો બિલાડો શિખર ચેન આવી ગયો હોય, તારા પૈસા હાલતો નહીં બોલો. લે મેકા હવે
એમ બૂમ પાડો લ્યા.
લે આ કાલ કાલ કે સાપરીએ બે છે તે આખો દાડો સાપરીએ બે રહ્યો તોય ના આવ્યો બોલો.
તે તમારે શું કેમ સાપરી બે રહેવું એના
એટલે આ પૈસા લેવાના મારે, પેલો ખાડો ગોદ્યો તો એના
સના? ઓહો, તો તો હવે તમે ભૂલી જાઓ પૈસા.
ભૂલી ચેન જાય એમ તો.
એટલે મેં કે કોઈને નહીં હાલે, તમને ક્યાં હાલ છે?
એટલે એને ખબર નહીં હજી કન આમ એ પેલા ગેંગસ્ટર હતા, થાપ પડતી આપડી તો ખાતા બધા પાપડી. હા
એટલે તમે હમણાં મારા નેનપણના ભેરું હો, ત્યાં કદી પાપડી ખાધી હે? નકરા ગોઠિયા જ ખાધા તમે.
અરે આ ગોઠિયા નહીં, પાપડી ખવડાવવાની હવે તો.
ખબર. એ પૈસા તો તમે ભૂલી દો હવે.
હેડો અમસો ને મને મારા હંગાત હવે. હેડો આબુ તો આ બાજુ.
હું શું કામ આવું? એ તો આ ખેતર નહીં હોય ને બીજા ખેતરે સાપરે છે.
ચી ચી મકા એનું શેતર પેલી સાઈડ રીત ને.
પેલી સાઈડ તું રે. ઉવે.
યા તારી. હારું હેડો, હું જઉં કણ.
આ વાત તો વાપરતા જો.
હા બોલો.
જો તમે ભલે જો, પણ ગમે તે તમારું સામું ધકે ને અને જે ના બોલે ને તો એના સામું તમે બોલતા જ નહીં.
હા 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 જામ
એનું લપકું ના લેતા તમે.
જામ શું થાય?
એ તો શું સમજો તો ઠીક હે, ના હોય તો લપકું લઈ લેજો, ખબર પડે તમને.
હારું હેડો ને.
જો.
એ હારું. આ ચંદુભા કે લપકું ના લેતા. અલે આખા ગામને પાપડી ખવડાવ લપકાની પેલી કરાય. બોલો અરે હાલ જ હમણાં ચોક હમણાં તકાય એની કડીએ પાપડી ખવડાવી દો હાલ જ હમણાં. હા મેઘા મેઘા તું મારા સાતસો રૂપિયા દેખે આ જેટલું ત્રણ દાડા હેરાન કરી મને તું. આ તો મને માતાજી તું હાથમાં આવ્યો ને તો તારું માથું ના રમાડું તો મારું નામ પણ પ્રેમો નહીં યાર. અરે તું આય હાથમાં દેખાતો નહીં છે મારો બેટો, છે દેખાતો હાલ પાડી દઉં એનો. હા રે બેટા ભૂરિયા તું મને ખબર હે તને આ પેલા મેઘે મેલે મારી હોપારી આલી એમ ને તને, પણ આ હોપારી તો હું ચાઈન ખાઈ જઈશ. તને ક્યાં ખબર હજી મારી
તને ખબર પડતી લે.
અલે તારી ભૂરા આવું શું કર્યું તે મેં? આ લાગે પૂરા પણ ભૂત વર્જુ લાગે છે.
વાવગ્રોજ વાવગ્રોજ.